નમસ્કાર મિત્રો, પહેલાં તો દરેક મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવનાર પર્વની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે જીવનમાં ખૂબ પ્રગતિ કરો, ખૂબ ધન સમૃદ્ધિ આવે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના સાથે એક વિનંતી અને સાથે એક મદદરૂપ થતો વિડીયો બનાવવાનો છે. ત્યારે મારા તમામ મિત્રોને વિનંતી કે હમણાં 29 તારીખે ભાષા અને સામાજિક વિજ્ઞાન બંને વિષયની સ્થળ પસંદગી છે. તો આ સ્થળ પસંદગીની અંદર તમારે કદાચ તમારા અજાણતા જિલ્લામાં જવાનું થયું હશે, તો આપણી GEYC જે સમિતિ છે, આ સમિતિ દ્વારા ખૂબ સુંદર મજાની વ્યવસ્થા છે. ઘણા બધા જિલ્લાના લોકો એની સાથે કનેક્ટ થયેલા છે. આપણા આંદોલન સમયમાં ઘણા બધા ગ્રુપ બનેલા છે. ત્યારે મારી ખાસ વિનંતી કે તમે જો કોઈ પણ જિલ્લામાં જાઓ અને અટવાવ, રહેવાથી માંડીને સારા સ્થળની પસંદગીથી માંડીને કયું સ્થળ પસંદ કરવું એ માંડીને કોઈ પણ પ્રકારનું માર્ગદર્શનની જરૂર હોય તો 100% અમારો સંપર્ક કરશો. આમ તો તેજસભાઈએ વિડીયો બનાવ્યો હતો અને વિડીયોની અંદર કીધું છે, તો એવી જ રીતે એને અથવા તો મને અથવા તો આપણી ટીમમાંથી કોઈ પણને તમારું નામ, તમારો સંપર્ક નંબર મોકલી આપજો, જેથી કરીને જો અમારી પાસે માહિતી હશે તો અમે લોકો એ જિલ્લાની, એ સ્થળની, ત્યાં રહેવા કારવાની સગવડ હોય કે જમવાની સગવડ હોય અથવા તો ત્યાં ક્યાં વસ્તુ સારી છે અને ક્યાં તમે રહી શકો એ વ્યવસ્થા છે એ અન્યને પૂછીને કરી શકીએ, અથવા તો મારો જિલ્લો હોય તો હું તમને એ સગવડ જો મારાથી થતી હોય તો એ કરી શકું. ટૂંકમાં આપણી ભાવના કે આપણી સાથે સંકળાયેલા તમામ લોકોને મદદરૂપ થવાની છે. ત્યારે હા, કદાચ દરેક જિલ્લામાં હું નથી પહોંચી શકતો, તો જે પણ જિલ્લાના લોકો હોય અને જેનાથી એમ થઈ શકતું હોય કે અમારા જિલ્લામાં કોઈ આવશે, અમારા સ્થળ કે અમારા તાલુકાની આજુબાજુ કોઈ આવશે અને એ તાલુકામાં આવેલ વ્યક્તિને અમે મદદ કરી શકીશું, અમે એને યોગ્ય માર્ગદર્શન આપી શકીશું અથવા રહેવા જમવાની સગવડનું એને સજેશન આપી શકીશું, તો એ પણ સંપર્ક કરે કે સાહેબ, અમારા જિલ્લામાં જો કોઈ વ્યક્તિ આવશે તો અમારો સંપર્ક કરે, અમે એની વ્યવસ્થા કરી દઈશું. તો વ્યવસ્થાના ભાગરૂપે આપણે સાથે મળીને આપણો જ કોઈ ઉમેદવાર મિત્ર, આપણો જ કોઈ શિક્ષક મિત્ર અટવાય નહીં અને દરેક વ્યક્તિનું કાર્ય સુચારુ રૂપે ચાલે અને સારામાં સારી સ્થળ પસંદગી થાય એના માટેનો આપણો એક GEYC સમિતિ દ્વારા પ્રયાસ છે. તો GEYC સમિતિના કોઈ પણ સભ્યને તમે કદાચ મારા બોટાદ જિલ્લામાં અત્યારે હું હાલ હોય તો બોટાદ જિલ્લાની અંદર આવતા હોય તો હું તમને સજેશન આપી શકું કે અહીંયા રહેવા જેવું છે અથવા તો અહીંયા વ્યવસ્થા થતી હોય તો કરાવી શકું, અથવા તો સુરત જિલ્લો હોય તો સુરત શહેરમાં તમે જો આવતા હોય તો તમને સજેશન આપી શકું. એવી રીતે કદાચ હું નથી ત્યાં પહોંચી શકતો તો તમારા લોકો જે છો અને તમારાથી જિલ્લામાં વ્યવસ્થા થઈ શકે છે તો તમારું નામ મોકલજો કે સાહેબ, અમારા જિલ્લામાં અમારાથી વ્યવસ્થા થશે તો એ જિલ્લામાં કોઈ વ્યક્તિ અટવાતો હશે તો આપણે મદદ કરીશું. ટૂંકમાં એકબીજાને મદદરૂપ થઈને સુચારુ રૂપે સ્થળ પસંદગી થાય, વ્યવસ્થિત સ્થળ મળે, રહેવા જમવાની અગવડ ન પડે એવી વ્યવસ્થા આપણે કરીશું. અને બીજી સૌથી અગત્યની વાત છે રિપિટેશન બાબતે. આજે સૌથી અગત્યનો મુદ્દો રિપિટેશન. જ્યારે તમે સ્થળ પસંદગી કરવા જાઓ છો મિત્રો, જગ્યા બગડી, તમે બે બે જગ્યાએ પસંદગી કરી, નો ડાઉટ, કોઈ પ્રોબ્લેમ હવે નથી, કારણ કે થઈ ગયું એ થઈ ગયું. પરંતુ હજી તમારી પાસે તક છે. તમે કોઈ એક બીજા જિલ્લામાં નોકરી કરો છો અને આ જિલ્લા કચ્છમાં બી તમારે છે, તો એક વસ્તુ નક્કી રાખજો કે કોઈ પણ એક જિલ્લામાં જ સ્થળ પસંદગી કરજો. બે હાથ જોડીને વિનંતી છે, જેથી કરીને કોઈ ઉમેદવાર રહી ન જાય. કદાચ અત્યારે તમે સ્થળ પસંદગી નહીં કરો તો એ જગ્યા ખાલી બતાવાશે અને જો એ જગ્યા ખાલી રહેશે તો કદાચ વેઇટિંગ બહાર પાડશે ને એમાં એ જગ્યાની ગણતરી થશે, પણ જો તમે સ્થળ પસંદગી કરી લીધી તો ગણતરી નહીં થાય અને આવનાર ઉમેદવારને નહીં મળે. એટલે તમે ભલે અત્યારે બે જિલ્લા પસંદ કરી લીધા, પણ તમારું નક્કી જ છે કે ભાઈ મારે આ જિલ્લામાં જવું છે, તો એ જ જિલ્લામાં સ્થળ પસંદગી કરજો, બીજા જિલ્લામાં સ્થળ પસંદગી ન કરતા, આવી વિનંતી છે, જેથી કરીને તમારી દિવાળી સુધરી છે અને સાથે સાથે બીજા અનેકની દિવાળી સુધરી શકે અને એ દિવાળી સુધારવામાં તમારો હાથ પણ હોઈ શકે. નો ડાઉટ, તમારી મહેનત છે, તમારી કર્તવ્ય નિષ્ઠા છે, તમે મહેનત કરીને માર્ક્સ લાવ્યા છો, તમે સ્વતંત્ર છો. પરંતુ હવે જિલ્લા પસંદગી ભલે કરી લીધી, તમારી દિવાળી તો સુધરી ગઈ છે, પણ આવનાર લોકોની દિવાળી, આપણા જ બીજા શિક્ષક મિત્રોની દિવાળી સુધારીએ અને બાળકોનું ભવિષ્ય બગડતું અટકાવીએ, હંમેશા આપણો પહેલો હેતુ રહ્યો છે. તો એ સાથે મારી તમને નમ્ર વિનંતી છે કે રિપિટેશન ન થાય એટલા માટે અને વેઇટિંગમાં જગ્યા બતાય એટલા માટે તમારે જે જિલ્લામાં જવું છે એ જ જિલ્લામાં સ્થળ પસંદગી કરશો. બાકી આવનાર દિવસોની દરેકને શુભકામનાઓ અને જ્યાં જરૂર પડે ત્યાં તમારી સામે geyc સમિતિ સાથે જ ઊભી છે, તો 100% અવશ્ય સંપર્ક કરશો. મારો જિલ્લો હોય તો એમાં પણ સંપર્ક કરજો અને જે વ્યક્તિ મદદ કરી શકે એમ છે એ પણ સંપર્ક કરજો, એટલે આપણું કોઈ અટવાય નહીં અને આપણા તમામ શિક્ષક મિત્રોની સ્થળ પસંદગી સારી રીતે થાય, રિપિટેશન ન થાય, વેઇટિંગમાં નામ આવી જાય, એવી દરેકને શુભકામનાઓ સાથે જય હિન્દ, જય ભારત અને દિવાળીના પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ.